તો ભાવનગર મહાનગરપાલિકા પ્રજાને સુવિધાઓ આપવામાં ઉણી ઉતરી છે. રાજ્યમાં નેતાઓ ટેન્કર રાજ ખતમ થઈ ગયું હોય તેવા દાવા કરતા હોય છે, પરંતુ ભાવનગરમાં નબળી નેતાગીરીના કારણે ટેન્કર રાજ હજુ પણ શરૂ છે. મનપાના સત્તાધીશો અને અધિકારીઓની અણઆવડતના કારણે શહેરમાં પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ ત્રીસ વર્ષ પછી પણ લાવી શકાયું નથી. મનપાના વોટર વર્ક્સ વિભાગે ઘર ઘર સુધી પાણી પહોંચાડવા માટે એક પોઈન્ટ સાત લાખ નળ કનેક્શન આપ્યા છે, તેમાં પણ પાણી આપવા માટે તેઓ નિષ્ફળ ગયા છે. મનપા સિત્તેરથી પંચોતેર એમએલડી પાણી ખરીદી રહી છે, જેનો મહિનાનો ખર્ચ એક પોઈન્ટ વીસ કરોડ જેટલો આવે છે. સાથે જ શેત્રુંજી ડેમમાંથી નેવુંથી પંચાણું એમએલડી પાણીની ખરીદી કરવામાં આવી રહી છે, જેનો ખર્ચ એક પોઈન્ટ ચાલીસ કરોડ જેટલો છે. તંત્ર દર મહિને અઢી કરોડ રૂપિયા જેટલો પાણીની માફક વેડફાટ કરી રહી છે, જેનો બોજ ભાવનગરની જનતા ભોગવી રહી છે અને સાથે જ આર્થિક બોજની સાથે પાણી ન મળવાથી તેઓ એ બોજ પણ ભોગવી રહી છે.
અમારે પાણીની તકલીફ છે બહુ જ, તે પાણી ઠામુકું અમારે આવતું નથી અને પાણી અમારે બધા ઘરે ઘરે ભરવા જવું પડે છે.
ચિત્રા ફુલસર વોર્ડની અંદર ઘણી જગ્યા એવી છે કે પાણીનો ડ્રોપ પડે છે, પાણી આવતું નથી અને ફરિયાદો કરવા છતાં સમસ્યા હલ થતી નથી.
કેટલા વર્ષથી આ પાણી પ્રશ્ન છે એ હલ કરવા વિનંતી. અત્યારે પાણીની બહુ જ કટોકટી છે.
અમારે પાણીની બહુ તકલીફ છે, પાણી અમારે આવતું નથી અને પગની તકલીફ હોય એટલે પાણી કોઈ બહાર જવું પડે છે ભરવા અમારે.
ઉનાળાના કપરા દિવસો શરૂ થયા છે ત્યારે કહી શકાય કે ભાવનગર શહેરમાં પાણીની સમસ્યા છે તે જોવા મળી રહી છે. આ મનપા દ્વારા મસમોટા દાવાઓ કરવામાં આવે છે કે ઘર છે હર ઘર નલ ઘર ઘર જલના જે દાવાઓ કરવામાં આવે છે તે દાવાઓ કહી શકાય કે પોકળ છે તે સાબિત થઈ રહ્યા છે. ભાવનગર શહેરમાં દરરોજ ત્રીસથી ચાલીસ ટેન્કરો છે તેના મારફતે પાણી પહોંચાડવામાં આવે છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણીની સમસ્યાઓ જોવા મળી રહી છે. ત્યારે હાલ ભાવનગર શહેરના ચિત્રા ફુલસર વોર્ડમાં આવેલ મહેશ્વરી સોસાયટીમાં પણ પાણીની સમસ્યા છે તે જોવા મળી રહી છે. મયુર દવે, SandeshNews, ભાવનગર.